અમને એમ છો અહીંથી બજાર નીકળશે, પણ આ બજાર છે ને એટલી ઓલી છે ને કે પૂરી જ નથી થતી. બોલો, અમે બે ક્યારનો રસ્તો બદલે આમ લાગે. આ મેપમાં જોવે, આમ જો મેપમાં જોવું પડ્યું. તો આ રસ્તો છે ને જ્યાં નીકળે ત્યાં ત્યાં આપણે ઓલું કરવી. બીજું હું ગમે ત્યાં નીકળતો તો હશે જ તેને. બતાવે છે કે હવે છે ને સીધી બજાર આવવાની છે. આ સીધી બજાર આવશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. કાલ જમીન વિડીયો પૂરો કર્યો અને પછી રસ્તામાંથી જ ચાલુ કરી દીધો છે. પણ એમાં હતું એવું ને કે ધારાની છે ને અહીંયા બદામ ફાળી ગયા. બોલો જો, તો કાકી કહે છે કે હાલ આપણે બદામ પાડવી, કે જો તો આ બધાને બદામ ખાઈ, એ બદામ ખાવાની છે, બદામ ખાવાની છે એમ કહે છે.
હા, બધા ખાવાની હોય ને.
તો જો પાડી હો, બતાવી તો ધારા.
આમ જો સુધારા એક અહીંયા રે, આમ જો.
પણ ખબર આ મારા કાકા છે એ લગ્નમાં છે ને રોકાતા નથી, વયા જાય છે.
કોઈ નહીં જતા ગામમાં જાય.
ગામમાં આટો મારવા જાવ છો? હા તો ઠેક. મારે છે ને આ એક મારા દાદાની છોકરી રહી ને એને ઘરે જવાનું છે બેસવા. તો આ બધા જો રસ્તામાં ઊભા છે, એ કે હાલો જાવ અહીંયા. એ ક્યારના કહેતા હતા ને તો જવાનું છે ત્યાં. હવે આ મારી બેનને ત્યાં આવી છે, સા આપે છે. મારે સા નથી પીવી, સોડા પીવાની છે મારે. રાજુ ભલે સા પીવે,
બસ બસ બસ.
સાનું બંધાણ નહીં, બંધાણી આ બધા જો. આયા જો સા ની રકેબી ભરી ભરીને પીવે. ઓય ધોળી રેવા દે, આમ જો સા પીવો.
ઓય ઓય, થોડી કેટલી વાત. સોડા પીવા, સોડા પીવા વહી આવ્યો.
આ બધા ટાયા છે, સાના ટાયા છે. ધોળી તમે ભલો સા પીવો, આમ જો સોડા સોડા છે.
તમે તો સુરતી ગયા હો, અમે ગામડાના કહેવાય.
ગામડા હોય, ગામડાના હોય ને ખાસી હોય, સાના બંધાણી હોય, ફૂલ સા પીવે. તારા ધારા જો હમણાં થા વાડીએ જાય ને સાની બંધાણી થઈ ગયા, આમ જો પીવે જો. ફેમિલી સોડા પી લીધી અને પછી ઉમા બેને છે ને એક ડીશ ભરીને સેવડો કાઢી દીધો. પેલા જીનું એકને વાટકામાં આપ્યો હતો, પણ અમે છે ને
મંડાઈ પડ્યા.
ચાલુ થઈ ગયા ખાવા. ખાલી અમે બે નહીં હો, આમ જોવો રાજ અહીંયા ફઈ કા જીનું નાના છોકરા નારો આર.
ભૂખ લાગી.
આ સેવડો બનાવ્યો કોણે? સ્પોન્સર આ છે બનાવનાર.
નજર જો મસ્ત આવ્યો. હાલો સેવડો ખાવા બધા. હા, હવે સરસ આવી.
હાલો ફેમિલી છે ને અત્યારે પાલીતાણામાં આવ્યા છે ને, તો મેં કીધું ગામમાં આટો મારવા જવું છે, ગામમાં આટો મારવા લઈ જાઓ રાજને એમ કઉ છું આટો મારવા.
પાલીતાણા થોડુંક મારું ગામ છે એટલે આટો મારવા જાવ.
પાલીતાણા પાલીતાણા ન હોય બજાર તો જોઈએ જ હોય ને. હાલો હું મેં જોઈ છે, હાલો મને મૂકી જાવ બજારમાં.
તો બેસી જાવ.
એકલા થોડી જાઉં છું. જો આ તૈણી આવે છે. અરે રે આ જો બજારમાં, પાલીતાણા બજારમાં ઉતરી ગયા છે. અમે 4 જણા હતા, એક ગાડી રાજ મૂકી ગયા ને એક છે ને રાજુ આવ્યા મૂકવા, ગાડી લઈને મૂકી ગયા કા. હા. ઓ ભાઈ સાહેબ, એ દેખો પાલીતાણાની માર્કેટ. માર્કેટ નહીં પણ બજાર, બજાર. આને મેં ક્યાંક જોયેલા છે.
જોયેલા છે ને? બહુ બધા હોય.
હા શા ટેમ આ રિક્ષા અવાજ આવ્યો કેટલો, સંભળાવા ન દીધું કાંઈ. જો પાલીતાણામાં અહીંયા રહેતા હોય ને કેવું સારું, જો અહીંયા બધી આવી મળે છે. આને છે ને શું કહેવાય, તળેટી કહેવાય ને, તળેટી એવું કાંઈક કહેવાય છે. ત્યાં જો મસ્ત મસ્ત આવું બધું મળે છે. અમે છે ને જસ્ટ જોવા આવ્યા. હું ક્યારે આવી નથી અહીંયા, તો મેં કીધું હાલો જોવા જ આવી. જો અહીંયા છે ને એ અડધી તો નાસ્તાની લારીઓ શરૂ થઈ ગઈ બજારની વચ્ચે. આપણને અહીંયા કોણ નાસ્તો ખવડાવશે? નાસ્તો ખાવો છે? હે? નાસ્તો ખાવો હોય ને તો બસ જો અહીંયા અહીંયા રેવાય, અહીંયા અહીંયા. નાસ્તાના શોખીન, આને બહારનું ખાવાનું બહુ ભાવે કે. અહીંયા જો, જો અહીંયા મસ્ત મસ્ત કુર્તીઓ મળે છે. જો ધુવીને જો કુર્તી ધ્યાનમાં આવી ગઈ. અમારે છે ને એવી કુર્તી છે જો અહીંયા. હા, મારી પાસે ધુવી પાસે સેમ છે કા ધુવી? અહીંયા જો પર્સ તો કંઈક અલગ જ ટાઈપના છે. આમ જો, જો અહીંયા ભેળ મળે છે, મસ્ત મસ્ત ભેળ છે. જો મરસું નાખેલું છે આમાં. જો જો અહીંયા કેવી મસ્ત મસ્ત ચણિયા ચોળી છે. જો ભાવ શું હોય એ તો નથી ખબર, અમે કઈ પૂછવા નથી જાતા, લેવી નથી તો મેં કીધું ખોટું હું પૂછવું એમ છે. જો પાછો અહીંયા ટ્રાફિક હોય હારો હાર. આ શું છે? જો રિક્ષા આવી, બહુ અવાજ આવે. અહીંયા બાંધાની હિંગ ને એવું વેચાય છે. જો સોનગઢની હિંગ છે, જો બાંધાની હિંગ છે. ફેમિલી અહીંયા જો તો ચપ્પલ જો આ શિયાળામાં પહેરવાના છે, ઠંડી ન લાગે. જો મોજા ટાઈપ ના હોય ને, એકદમ નરમ નરમ ગરમ ગરમ ચપ્પલ. રાજ, હું ચપ્પલ લઈ લઉં? હે, અહીંયા કંઈક મોજા અલગ જ ટાઈપ ના છે. આમ જો આ મોજા છે એવા, જો બૂટ જેવા લાગે કા, બધા એવા જ છે. જો જો આ બધા સણિયા સોળી વેચે છે નીચે બેહીને. જો મસ્ત મસ્ત પર્સ ને સણિયા સોળી ને આ લગ્નમાં પહેરાય ને એવું બધું છે. અમારે આ સુરતમાં માર્કેટ ભરાય ને એ ટાઈપની માર્કેટ છે. જો જો અહીંયા પાઇનેપલ, તરબૂચ, પપૈયું એવું બધું મળે. બોલો ખાવું હોય ને તો મજા આવે ટાઢું ટાઢું ખાવાની. પણ મેં ખાધું નથી, ખાધું નથી. જો અહીંયા તરબૂચ ને એવું મળે. મને તરબૂચ ન ભાવે, એ ઘરે મજા આવે. આ કેટલી બધી જો દુકાનો આવી પાછી. અમે તો બધું આવું ખાલી જોવા જ આવ્યા, કોઈએ કાંઈ લીધું નથી, હજી લીધું નથી કોઈએ. ચણિયા ચોળી લઈ લેવી. હાલો યાર. હા, ખાલી ન જવાય આવ્યા છે તો.
સુરત મળે છે.
ફેમિલી અમે છે ને રિક્ષા કરાવીને અહીંયા આગળ વહી આવ્યા છીએ. આજે ડુંગરો બતાવી કે નહીં, ત્યાં ઉપર તો કદાચ નહીં જાવી, પણ આવ્યા રિક્ષામાં બેસીને આયા સુધી. ફેમિલી અમે છે ને એ પાલીતાણાનો ડુંગર છે ને એ ત્યાં આવ્યા છે. પણ આ અંદર મંદિરો બહુ મસ્ત છે, પણ શૂટ તો કાંઈ થાય નહીં, અલાવ છે નહીં કેમેરો, તો કાંઈ નહીં. જો બહાર નીકળી ગયા છે, હવે દાદરો ઉતરવી છે. નીચે આવી ગયા અને પછી 108 આદિનાથની મૂર્તિ છે ત્યાં આવ્યા છે. જો ગજબ વિશાળ મૂર્તિ છે, સરસ મજાની. જો
200 પુત્ર, 200 પુત્ર.
હા, અહીંયા હું છે ને બીજી વાર આવી ગઈ છું. આની પહેલા એકવાર હું આવી ગઈ હતી.
ટંકોરો કેવડો મોટો.
જો અહીંયા ઘંટ છે મોટો. પાલીતાણાનું હલકું હલકું ટ્રાફિક છે અને અમે હવે રિક્ષામાં બેસીને પાછા જાવી છીએ. અમારી જ્યાં ગાડી પડી છે ને ત્યાં અમે ટુ વ્હીલમાં આવ્યા હતા, પછી બજારમાં આટો અમે માર્યો પગપાળા, પછી પાછું જાવું હતું ડુંગરે જોવા, તો રિક્ષા કરી. હવે પાછા રિક્ષામાં બેસીને આવ્યા છે. અમારી જ્યાં બાઇક મૂકેલી છે ને ત્યાં બાઇક એક છે અને અમે બધા ફેરા મારવાના છે. હવે જ્યાં રિક્ષામાંથી ઉતરે ને જેવણી સરસ છે, આમ જો મસ્તીની નાની એવી. આ કેટલા છે તારા પૂછતો?
લેવી છે તારે?
સરસ છે. બજારમાં આટા મારતા મારતા અમારે મારે તારા હાલીને જવાનું છે. રાત ગયા છે ઓલા બે ને મૂકવા, એ ફેરો મારે ને ત્યાં સુધી મેં કીધું ધારણ કો હાલ આપણે બજાર જોતા જોતા આગળ હાલવી. યાર અમે છે ને પાલીતાણામાં ભૂલા પડી ગયા. એમાં એવું છે, અમને એમ છો અહીંથી બજાર નીકળશે, પણ આ બજાર છે ને એટલી ઓલી છે ને કે પૂરી જ નથી થતી. બોલો, અમે બે ક્યારનો રસ્તો કરીએ, આમ લાગે આ મેપમાં જોવે, આમ જો મેપમાં જોવું પડ્યું. આ રસ્તો ક્યાં નીકળે ને એ નથી ખબર અમને. અને અમારે છે ને પેલો શોખ પડે ને શોખ ત્યાં નીકળવાનું છે. રાજ અમાર વાટે ત્યાં ઊભા રહેવાના હતા, તે અમને શોખ મળતો નથી. બોલો, તળેટીથી બહાર નીકળે ને નથી મળતો, ખોવાઈ ગયા કા પાલીતાણામાં. હવે આ રસ્તો છે ને જ્યાં નીકળે ત્યાં આપણે ઓલું કરવી, બીજું હું ગમે ત્યાં નીકળતો તો હશે જ તેને. અહીંથી બીજી બજાર ચાલુ થઈ ગયો ધારા. આમ જો તું મેપમાં જોવાનું બંધ કરી દે. હવે રિક્ષા લઈ લેવી છે. હે રિક્ષા કરી લેવી ને તો સારું પડે એમ હું કહું છું આને. પણ આ એમ જ કહે છે હાલી જા હાલી જા, રિક્ષા નથી કરવી. બોલો, જો મેપમાં બતાવે છે કે હવે છે ને સીધી બજાર આવવાની છે. આ સીધી બજાર આવશે. કાંઈ નહીં, હાલો જોઈવી કેમ થાય છે જોઈવી. આવી ગયા આવી ગયા, જો રાજ મળી ગયા. અમે ભૂલા પડી ગયા હતા રાજ તો હું.
હાલો ફેમિલી, છે ને પાલીતાણામાં જે રહેતા હોય ને એ બહુ બધાની કમેન્ટ આવશે, પણ કોઈ કોન્ટેક્ટ હોય ને એટલે ક્યાંય હું જઈ તો ન શકું. તો અત્યારે છે ને અમારે સાંજે અત્યારે પાલીતાણામાં જ રોકાવાનું છે અને અત્યારે અમારે નાઇટ પાર્ટી છે, મતલબ સાંજની. તો એ છે ને કાલના વિડીયોમાં આવશે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો આપણે મળવી કાલના નવા એક વિડીયોમાં. જય દ્વારકાધીશ. મજા આવી હો પાલીતાણા બજારમાં આટો મારવાની. હા.